રાણી જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેડા આવજો. એવા ધૂપના રે દુવાણે વેલા આવજો. એવા ધૂપના રે દુવાણે વેલા આવજો. હે આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. એવા ભાતી રે હરજીની બાપા વિનતી. એવા ભાતી રે હરજીની બાપા વિનતી.
દેજો દેજો તમારા ચરણે વાસ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો.
હે દેજો દેજો તમારા ચરણ વાસ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો.
દેજો તમારા ચરણે વાસ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો.
હે દેજો દેજો તમારા ચરણ વાસ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેડા આવજો.
ધૂપના રે ધુવાણે વેલા આવજો.
એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો.
ધૂપના રે ધુવાણે વેલા આવજો.
એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો.
હે આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો.
હે આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા
આવજો.
ખમા ખમા ખમા.
રાજી ખમા મારા હિન્દવા પીરને રાજી ખમા. રાજી ખમા મારા રાજી ખમા. રાજી ખમા મારા રાજી ખમા. રાજી ખમા મારા રાજી ખમા.
ફટાફટ ફટાફટ એક એક આટો લઈ લો.
પીરની
બોલો રામા.
લોકો નો લેતા નહીં હતા. આરતી નો લેતા. જેને બાકી હોય ફેરવી લાવો.
મંજુ કેમ રોટલું?
એક એક આટો લઈને આપો તો બીજાને. બસ આમ પાછું રાખો થોડું.